માં અવિરત વરસી રહેલા વરસાદે જનજીવન પર માઠી અસર કરી છે. વરસાદનું જોર ઘટ્યું છે ત્યારે હવે રોગચાળાએ માથું ઊંચક્યું છે. જાણવા મળ્યા મુજબ શહેરમાં તાવ, ઝાડા અને ઉલટીના દર્દીઓથી હોસ્પિટલ ઉભરાઈ રહી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે કાપોદ્રાની 20 વર્ષીય યુવાન પરિણીતા કે જે ડેન્ગ્યુની સારવાર હેઠળ હતી તેનું સારવાર દરમિયાન મોત નિપજતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે અને આરોગ્ય વિભાગ દ્વારા સફાળા જાગીને લોકોના સ્વાસ્થ્ય અંગેની તપાસ શરૂ કરી છે તથા લોકોને બહારનું ભોજન તેમજ વાસી તથા દૂષિત ખોરાક અને પાણી ન આરોગવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
ખાલી અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય, એ તમામને પોતાના ખોરાક તો ખાવા પહેલાં હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું રાખે. મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે, પરંતુ ગયા વર્ષ કરતાં એટલો વધારે નથી, છતાં રાઇઝિંગ ટ્રેન્ડ છે. ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા, પરંતુ આ વર્ષે એના કરતાં 10થી 12 ટકાનો ઘટાડો થયો છે ગયા વર્ષના કેસો.